Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાં ચાલતા B.Ed ODL અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર ક્રમાંક ES-221, જીવન કૌશલ્ય માટેનું શિક્ષણ, એમાં Block 3 પારસ્પરિક સંબંધોનું કૌશલ્ય અને એને એકમ 9 આપસી સંબંધોનું કૌશલ્ય એટલે કે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ સ્કિલ્સની વાત આજે આપણે કરવાના છીએ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે સૌ સંબંધોમાં જીવીએ છીએ. વ્યક્તિ વ્યક્તિ સાથેના સંબંધો, વ્યક્તિ સમાજ સાથેના સંબંધો, પરિવાર સાથેના સંબંધો, સ્ત્રી પુરુષ સાથેના સંબંધો, એમાં ઘણા બધા સંબંધોની માયાજાળ આપણી આસપાસ ગોઠવાયેલી છે. અને આ સંબંધોમાં જ્યારે આપણે જીવવાનું છે ત્યારે એ સંબંધો જે છે એ બરફના ગોળા જેવા છે, બની તો જાય છે પરંતુ તેને સાચવવા ખૂબ અઘરા છે. જેમ બરફના ગોળાને લાંબો સમય સુધી સાચવવા માટે ખૂબ મહેનત કરવી પડે છે, એમ આપણા બનાવેલા સંબંધોને જાળવવા માટે પણ ઘણી મહેનત અને ત્યાગ, સમર્પણ, કેટલીક બાબતોને મહત્ત્વ ન આપતા એ ભૂલી જવું એ મહત્ત્વનું છે. પરંતુ આપણે માનવ સ્વભાવમાં જોઈએ છે કે સંબંધો ઉપર વસ્તુઓ હાવી થઈ જાય છે. અર્થાત આપણે સંબંધો કરતાં વસ્તુઓને વધારે મહત્ત્વ આપીએ છીએ, પરિણામે સંબંધોમાં તિરાડ આવે છે. આ બ્લોક 3માં કુલ 9થી 12 એમ 4 એકમ છે. એમાં આજે આપણે પહેલા એકમની વાત કરીશું, પારસ્પરિક સંબંધોનું કૌશલ્ય. એકમ 9ની અંદર એની રૂપરેખા જોઈએ તો સૌથી પહેલાં પ્રસ્તાવના, પછી ઉદ્દેશો, આપસી સંબંધોનું કૌશલ્ય, જેમાં આપસી સંબંધો શું છે, આપસી સંબંધો માટેના તાર્કિક મંતવ્યો, સંબંધો મજબૂત બનાવવા માટે શાની આવશ્યકતાઓ છે, વિવિધ પ્રકારના આપસી સંબંધો, સંબંધના વિવિધ તબક્કાઓની વાત કરીશું. ત્યાર પછી આપસી સંબંધોનો વિકાસ એ એકમમાં સંબંધોને અસર કરતા પરિબળો, આપસી સંબંધોના કૌશલ્યને કેવી રીતે સુધારવું, આપસી સંબંધોને સુધારવા માટેના સરળ સૂચનોની વાત કરીશું. ત્યાર પછી 9.5 આપસી સંબંધો અને વિવિધ મુદ્દાઓ, જેમાં સંબંધોને પ્રત્યાયન, સંબંધો અને અહંકાર, સંબંધોને કુથલી. ત્યાર પછી 9.6માં હકારાત્મક સંબંધોને કેવી રીતે કેળવવા, વ્યક્તિગત વિશેષતાઓ અને હકારાત્મક સંબંધોની વાત કરીશું, હકારાત્મક વર્તન અને આપસી સંબંધોની વાત કરીશું. છેલ્લે એકમનો સારાંશ, એકમને અંતે પ્રવૃત્તિઓના અહેવાલ, ચર્ચાના મુદ્દાઓ, તમારી પ્રગતિ ચકાસો ના એના ઉત્તરો અને સૂચિત સંદર્ભ વાંચનની આપણે વાત કરીશું. આપણે શરૂઆતમાં જોયું તેમ આપસી સંબંધો શું છે, તો પારસ્પરિક સંબંધોના કૌશલ્યને આપણે ક્યારેક સંદેશા વ્યવહારનું કૌશલ્ય, એટલે કે સંબંધો જે ટકે છે તે પરસ્પરના સંવાદના લીધે ટકે છે. આપણે સૌ જાણીએ છીએ કે જો મહાભારતમાં દ્રૌપદીએ 5 અક્ષર ન બોલી હોત, અંધના અંધ એવું એમના દ્વારા ન બોલાયું હોત તો મહાભારતનું સર્જન ન થયું હોત. આવા ઘણા ઉદાહરણો છે કે જે સંબંધોને ખરાબ કરવામાં એ કારણભૂત બનતા હોય છે. ઘણી વખત આપણા દ્વારા ન બોલાયેલા શબ્દો અન્ય જેણે પારસ્પરિક સંબંધો ખરાબ કરાવવાની ઈચ્છા હોય તેવા લોકો કાન ભંભેરણી કે કુથલી કરીને પણ એ શબ્દો આપણા મોઢામાં મૂકતા હોય છે. અને કેટલાક સામેના આપણા સંબંધીઓ જે કાચા કાનના હોય એ આવી કુથલી સાંભળીને કાન ભંભેરણીને સાચી માનીને એ સંબંધો ખરાબ કરતા હોય છે. આને interpersonal skills or people skill તરીકે પણ ઓળખવામાં આવે છે. એકબીજા સાથે વિચાર વિનિમય થાય પછી જ સંબંધ બંધાય છે અને એને આપણે પારસ્પરિક સંબંધ કહીએ છીએ.
આપણા સંબંધો સામાજિક ક્ષેત્રમાં, કૌટુંબિક ક્ષેત્રમાં અને વ્યાવસાયિક ક્ષેત્રમાં એ જોવા મળે છે. સંબંધોની તીવ્રતા અને સંબંધોના પ્રકારો એ અલગ અલગ હોય છે, પરંતુ વ્યાવસાયિક સંગઠનોમાં કોઈપણ વ્યક્તિની ક્ષમતા અને તેની સામાજિક પ્રત્યાયન અને એકબીજાની સાથે જૂથમાં રહીને કામ કરવાની કળા ઉપર એ સંબંધો ટકે છે. આપણે કોઈની સાથે કેટલી સરળતાથી આવેલી પરિસ્થિતિમાં આપણે તેને ઢાળી દઈએ છીએ અથવા તો તેને વહન કરીએ છીએ એ આપણી સફળતા માટે ખૂબ જરૂરી છે. અને આ રીતના વ્યવહારથી બે અથવા તો વધુ વ્યક્તિઓ વચ્ચે એક પ્રકારનો સંબંધ જે છે એ મજબૂત બને છે, સંબંધ સારો બને છે, જે આપણા શારીરિક અથવા તો આપણી ભાવનાત્મક જરૂરિયાતોને પરિપૂર્ણ કરે છે. આપણે જાણીએ છીએ કે જે વ્યક્તિઓ સંબંધોમાં જીવતા નથી અથવા તો સ્વાર્થ ખાતર માત્ર સંબંધોમાં જીવે છે, તેમની ભાવનાત્મક જરૂરિયાતો ક્યારેય પૂર્ણ થતી નથી. એવી વ્યક્તિઓ પોતાની સ્વાર્થ પૂર્તિ થયા પછી એ ગમે તેવા સંબંધને પણ એ ઠેબે ચડાવી દે છે અને એવું લાગે છે કે તેમણે એનું કામ પૂરું થયું એટલે હવે એને છોડી દીધા, હવે બીજાનો ઉપયોગ. પરંતુ વ્યવસાયના સ્થળની સંબંધોની આ માયાજાળ એ લાંબી ટકતી નથી. આપણને એમ થાય કે વ્યવસાયિક સ્થળે સંબંધો શું કામ બનાવવા જોઈએ, પરંતુ આપણે વ્યવસાયના સ્થળે સંબંધોમાં જીવવાનું એટલા માટે છે કારણ કે પરસ્પર રીતે વિકસવા માટે એકબીજાનો સાથ સહકાર અને એકબીજાની ઢાલ બનીને જીવવાથી એ વ્યવસાયિક આપણી વિકાસ યાત્રા છે એ ઝડપથી થાય છે. વ્યવસાયિક વિકાસ યાત્રાની સાથે સાથે જે સંસ્થામાં સેવારત છીએ એ સંસ્થાનો પણ વિકાસ ઝડપી થાય છે.
એટલે વિવિધ મનોવૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે કે જીવનમાં પડકારો અને અડચણો એવી વ્યક્તિઓને ઓછા ભયજનક લાગે છે કે જેમનું પારસ્પરિક સંબંધોનું કૌશલ્ય સારું છે. જો તેમનું પારસ્પરિક સંબંધોનું કૌશલ્ય સારું ના હોય તો તકરારની સંખ્યા વધે છે અને પારસ્પરિક સંબંધો સારા હોય તો તકરારની સંખ્યા ઘટે છે અને કોઈપણ સંસ્થાનની ઉત્પાદકતા વધે છે. આપણને એમ લાગે કે આ ઔદ્યોગિક એકમનો ખ્યાલ છે. હા, ઔદ્યોગિક એકમનો ખ્યાલ છે, પરંતુ શૈક્ષણિક એકમનો પણ આ ખ્યાલ છે. એટલા માટે કે શૈક્ષણિક એકમની ઉત્પાદકતા એ ઔદ્યોગિક એકમની જેમ નિર્જીવ નથી. શૈક્ષણિક સંસ્થાઓમાં દાખલ થતું બાળક કે વિદ્યાર્થી એક જીવંત છે. ઔદ્યોગિક એકમમાં જે ઇનપુટ્સ તરીકે જે દાખલ થાય છે અને એના પછી જે આખી પ્રક્રિયા થાય છે એ નિર્જીવ હોય છે, આઉટપુટ નિર્જીવ હોય છે. એટલે ઇનપુટ નિર્જીવ હોય છે, પ્રક્રિયા પણ, પ્રોસેસ પણ નિર્જીવ કોઈ પદાર્થ ઉપર થાય છે અને એમાંથી એનું કોઈક નવું સ્વરૂપ એ આપણને આઉટપુટ તરીકે મળે છે. જ્યારે શૈક્ષણિક સંસ્થામાં તો જે દાખલ થાય છે એ પણ સજીવ છે, જેની ઉપર પ્રક્રિયા થાય છે, પ્રોસેસ થાય છે એ પણ સજીવ છે અને આઉટપુટ તરીકે જે મળે છે તે પણ સજીવ છે. એક ઉદાહરણ દ્વારા સમજીએ કે શિક્ષણની પ્રક્રિયામાં દાખલ થતું એક અબુધ બાળક જેના જ્ઞાનાત્મક ભાગ વિકસ્યો નથી તેવું બાળક દાખલ થાય છે, એના ઉપર કેટલાક વર્ષોની શિક્ષણની આપણી પ્રક્રિયા થાય છે, કેજીથી લઈને પીજી સુધીની, અને આઉટપુટ તરીકે આપણને જે મળે છે, નિપજ તરીકે આપણને જે મળે છે તે આપણને રાષ્ટ્રનો નાગરિક મળે છે. આપણે કહીએ છીએ કે નાગરિક કેળવાયેલો છે, ઘડાયેલો છે, સુસંસ્કૃત છે વગેરે વગેરે, પરંતુ આ બીબાઢાળ પ્રક્રિયા નથી કે ઔદ્યોગિક એકમની જેમ આપણને કોઈક રો મટીરિયલ નાખીએ અને આઉટપુટ તરીકે જે કંઈ મળે તે એક સરખું મળે.
અહીંયા દાખલ થતું બાળક અને બહાર પડતું નિપજ તરીકે મળતો આપણને નાગરિક એ સમાન હોતા નથી. એક બીબામાંથી પસાર થાય, પ્રક્રિયા બધામાં સરખી થાય. એને પણ કેજીના બે વર્ગો ભણવાના, ત્યાર પછી 1થી 8ની શાળા ભણવાની, પછી 9, 10, 11નું ભણવાનું, પછી 12મા ધોરણની પરીક્ષા આપવાની, પછી સ્નાતક, પછી અનુસ્નાતક વગેરે. આ પ્રક્રિયા થાય, બધા ઉપર સરખી થાય. પણ જ્યારે નિપજ મળે છે ત્યારે તે બાળકો જે નાગરિકના સ્વરૂપે આપણને મળે છે તે એક સમાન હોતા નથી, કારણ કે સજીવ છે, જીવંત છે. પ્રક્રિયામાંથી એણે જે ગ્રહણ કર્યું છે એ સત્વ જુદા જુદા પ્રકારે ગ્રહણ કર્યું છે. એને જે કંઈ અનુભવો પૂરા પાડવામાં આવ્યા છે તે ભલે સમાન હોય, પરંતુ એની ગ્રાહ્યતા એક સમાન હોતી નથી. અને એના લીધે કોઈક આપણને આદર્શ નાગરિક તરીકે મળે છે, તો કોઈક આપણને સમાજમાં સ્વીકૃત ના હોય તેવો નાગરિક આપણને શિક્ષિત હોવા છતાં પણ મળે છે. કોઈક નિસ્વાર્થ મળે છે તો કોઈ સ્વાર્થથી ભરપૂર મળે છે. કોઈક લાગણીશીલ મળે છે તો કોઈ નિષ્ઠુર મળે છે. આમ પ્રક્રિયાને અંતે, સમાન પ્રક્રિયાને અંતે પ્રાપ્ત થતું ફળ એ અલગ અલગ છે. તો એનું કારણ શું છે? થોડાક ઊંડે જઈને વિચારીએ તો ક્યાંક મૂળમાં આ ઇન્ટરપર્સનલ રિલેશન્સ આવે છે. એના કુટુંબ સાથેના, એના પરિવાર સાથેના સંબંધો અથવા તો વાઇસે વર્સા પરિવારના એની સાથે બાળક સાથેના સંબંધો, વર્ગમાં શિક્ષક સાથેના સંબંધો, સહાધ્યાયી સાથેના સંબંધો, સમાજ સાથેના સંબંધો વગેરે વગેરે. પરિણામે નિપજ આપણને મળે છે. આ જ નિયમ આપણને સામાજિક સ્તરે પણ લાગુ પડે છે. જેમ ઔદ્યોગિક એકમમાં લાગુ પડે, એટલે કે શૈક્ષણિક સંસ્થાન છે આપણું, ઔદ્યોગિક એકમ નથી પણ, એવી રીતે શૈક્ષણિક ક્ષેત્રમાં પણ લાગુ પડે છે, સામાજિક સ્તરે પણ લાગુ પડે છે. અને જે વ્યક્તિઓની પારસ્પરિક સંબંધો બનાવવાની સ્કિલ સારી હોય તો તે પરિસ્થિતિઓમાં કોઈ પણ હોય, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ હોય, અનૌપચારિક પરિસ્થિતિ હોય, તો પણ એનાથી પરે રહીને સહજ અને આરામદાયક વર્તન કરી શકે છે.
પરંતુ આમાં જો ને તો છે, વ્યક્તિની પારસ્પરિક સંબંધો બનાવવાનું કૌશલ્ય એ વ્યક્તિગત સ્વાર્થથી ઉપર હોવું જોઈએ. એટલા માટે એને બાજુ પર રાખીને જો પારસ્પરિક સંબંધો બનાવવાનું કૌશલ્ય કેળવ્યું હોય તો તે સહજ અને આરામદાયક વર્તન કરી શકે છે. બાકી જો સ્વાર્થપૂર્ણ સંબંધોમાં જીવ્યા હોઈએ, હું નથી કહેતો કે દરેક સંબંધો નિસ્વાર્થ હોય છે, કોઈક ને કોઈક સ્વાર્થ હોય છે, છુપાયેલો જ હોય છે, પરંતુ એ સાહજિક સ્વાર્થ હોય તે સ્વાભાવિક છે. જેમ કે બાળકનો ઉછેર કરતી વખતે માતા પિતાને ઊંડે ઊંડે સાહજિક રીતે એવું હોય છે કે મારું બાળક મોટું થઈને મારી વૃદ્ધાવસ્થામાં સેવા ચાકરી કરશે, પરંતુ એના લીધે જ એ ઉછેર સારો કરે છે એવું નથી, એ પ્રેમના લીધે કરે છે. એના ઘરે એની કુખે, માતાની કુખે બાળક અવતર્યું છે, એ બાળકનો પિતા છે, એટલે એની સામાજિક ફરજો બજાવીને પ્રેમવશ થઈને એ બાળકનો ઉછેર કરે છે. ઊંડે ઊંડે એક બિંદુ જેટલો સ્વાર્થ છે જ, પરંતુ સ્વાર્થના લીધે જ ઉછેર કરે છે એવું નથી. તો એટલા માટે એ સાહજિક અને આરામદાયક રીતે પરસ્પર રીતે વર્તે છે. સમાજ કે શૈક્ષણિક સંસ્થામાં કામ કરતા લોકોનું ધ્યેય પણ એક જ હોય છે, સરળતાથી અને સફળતાથી કાર્ય કરવું. અને એટલા માટે દરેક વ્યક્તિઓ વચ્ચે જો સારા સંબંધ બંધાય તો 1 + 1 = 11ની અસર પેદા થાય છે. અને આ સંબંધોથી તમે વ્યક્તિઓની સારી આવડતોનો ઉપયોગ કરી શકો છો અને એકબીજાની સાથે ઘર્ષણ પણ ટળી શકે છે. આ એકમની અંદર તમે જે મુદ્દાઓનો અભ્યાસ કરશો તે તમારા કાર્યસ્થળ તેમજ ઘર અને સમાજ માટે એટલા જ લાગુ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ એકમની વાત શરૂ કરીએ તે આવતા વ્યાખ્યાનમાં જોઈશું. એના ઉદ્દેશથી આપણે શરૂ કરીશું અને અત્યારે આપણે પારસ્પરિક સંબંધોનું મહત્ત્વ શું છે એના વિષય પ્રવેશ આપણે આ વ્યાખ્યાનમાં કર્યો છે. આગળની વાત આપણે આગળના વ્યાખ્યાનમાં કરીશું. નમસ્તે.
स्वाध्यायः परमं तपः।